Vadodara શહેરની બાપોદ પોલીસે ભારતીય બનાવટના બિયરના ટીનનો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા અસામાજિક તત્વોને શોધી કાઢવા સારું બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ પ્રવીણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ પ્રવીણસિંહ નાઓને સંયુક્ત ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે ન્યૂ વીઆઈપી રોડ રઘુકુળ સ્કૂલની બાજુમાં સાનિધ્ય ટાઉનશીપની અંદર કોર્ટના દિવાલને અડીને એક સફેદ કલરની રેનોલ્ટ કંપનીની ડસ્ટર ફોર વ્હીલર ગાડી નંબર એપી અઠ્યાવીસ સીએલ આઠસો ને બાણુંમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે સદર ગાડીના ચાલકને બાબતે તપાસ કરતા કોઈ ચાલક મળી આવેલ ન હોય, જે બાબતે ભારતીય બનાવટના બિયરના ટીનનો જથ્થો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય ટીમવર્કથી કામગીરી કરવામાં આવેલ છે. ભારતીય બનાવટના કિંગફિશર કંપનીના બિયરોના ટીન પાંચસો મિલીના નંગ પાંચસો બાવન, કિંમત રૂપિયા બ્યાસી હજાર આઠસો, એક સફેદ કલરની રેનોલ્ડ કંપનીની ડસ્ટર ફોર વ્હીલર ગાડી, કુલ મળીને એક લાખ બ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.